જય મા દશામાં, જય મા મોમાયમાં. ધર્મા ભક્તિ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપનો દિન શુભ અને મંગલમય બને તેવી મા દશામાના ચરણોમાં પ્રાર્થના. મા દશામાં સૌનું કલ્યાણ કરે એવી શ્રદ્ધા સાથે આજની વિડીયો શરૂ કરીએ. દશામાનું વ્રત આપણે દિવસોના દિવસથી એટલે કે ચોવીસ જુલાઈ ગુરુવારના દિવસથી શરૂ કર્યું છે. તેથી આ દિવસથી આઠમા દિવસે વ્રતનું હવન કરવાનું વિધાન છે. દશા માતાના વ્રતમાં હવનનું એટલું જ મહત્વ છે જેટલું દશામાના પૂજનનું મહત્વ હોય છે. આથી વ્રતની શરૂઆતથી આઠમા દિવસે હવન અવશ્ય શુભ મુહૂર્તમાં કરવું જોઈએ. જો અષ્ટમીના દિવસે સમયનો અભાવ હોય તો તમે નવમીના દિવસે પણ હવન કરી શકો છો, તેમાં કોઈ સંશય કરવાની જરૂર નથી. અષ્ટમીના દિવસે હવન વગેરેની પૂર્ણાહુતિ કરીને કન્યા પૂજન પણ કરવામાં આવે છે, જેમાં કુંવારી કન્યાઓને નિમંત્રીને તમે કન્યા પૂજનની વિધિ પણ કરી શકો છો. હવે વાત કરીએ કે દશા માતાના વ્રતનું હવન ચાલુ વર્ષે બે હજાર પચીસમાં ક્યારે કરવામાં આવશે, તેના માટે કયા કયા શુભ મુહૂર્તો પ્રાપ્ત થઈ શકે છે, કયા સમયમાં હવન કરવું શ્રેષ્ઠ રહેશે. તો ચાલુ વર્ષે દશામાનું વ્રત આપણે ચોવીસ જુલાઈ ગુરુવારના દિવસથી ચાલુ કર્યું હતું. આથી દશામાનું હવન એકત્રીસ જુલાઈ ગુરુવારના દિવસે કરવાનું રહેશે. જો કોઈ કારણસર કે સમયના અભાવના કારણે તમે એકત્રીસ જુલાઈના દિવસે હવન ના કરી શકો તો વ્રતના નવમા દિવસે એટલે કે એક ઓગસ્ટના દિવસે પણ હવન કરી શકો છો. આમ બંને દિવસમાંથી કોઈ પણ દિવસે તમે હવન કરી શકો છો. હવે વાત કરીએ કે એકત્રીસ જુલાઈ ગુરુવારના દિવસે દશામાનું હવન કરવા માટેના શુભ મુહૂર્તો કયા કયા રહેશે. તો આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને ત્રીસ મિનિટથી પાંચ વાગીને પચીસ મિનિટ સુધી રહેશે. આ દિવસે સૂર્યોદય સવારે છ વાગીને સાત મિનિટે થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત વાગીને પચીસ મિનિટે થશે. સંપૂર્ણ દિવસ દરમિયાન ચિત્રા નક્ષત્ર આખા દિવસે સામાન્ય રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે અગિયાર વાગીને એકાવન મિનિટથી બાર વાગીને ઓગણચાલીસ મિનિટ સુધી રહેશે. આ સર્વોચ્ચ શાંતિ અને ઉર્જા સાથે પૂર્ણાહુતિ માટેનો ઉત્તમ સમય રહેશે. રાહુકાળ એટલે કે આ દિવસનું અશુભ મુહૂર્ત જે બપોરે બે વાગીને ત્રેવીસ મિનિટથી ચાર વાગીને બે મિનિટ સુધી રહેશે. આમ આ રાહુકાળનો એટલે કે અશુભ સમયની કુલ અવધિ એક કલાકને ઓગણચાલીસ મિનિટની રહેશે. સાંજે શુભ મુહૂર્ત પ્રાપ્ત થશે સાંજે પાંચ વાગીને તેત્રીસ મિનિટથી સાત વાગીને વીસ મિનિટે.
અમૃતકાળ સાંજે સાત વાગીને સત્તર મિનિટથી આઠ વાગીને આડત્રીસ મિનિટ સુધી રહેશે. તો સાંજે પાંચ વાગીને તેત્રીસ મિનિટથી આઠ વાગીને આડત્રીસ મિનિટ સુધી પણ હવન કરી શકાય છે. પરંતુ પ્રયત્ન કરો કે તમે બપોરે અભિજીત મુહૂર્તમાં જ હવન પૂર્ણ કરીને માતાને અર્પણ કરી શકો, જે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આથી આ એકત્રીસ જુલાઈ ગુરુવારના દિવસે દશામાં હવન માટે શ્રેષ્ઠ મુહૂર્તો રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે અગિયાર વાગીને એકાવન મિનિટથી બાર વાગીને ઓગણચાલીસ મિનિટ વચ્ચે અને સાંજે અમૃતકાલના સમયમાં પાંચ વાગીને તેત્રીસ મિનિટથી સાત વાગીને વીસ મિનિટની વચ્ચે હવન કરી શકો છો. જો કોઈ કારણોસર એકત્રીસ જુલાઈ ગુરુવારના દિવસે તમે હવન ન કરી શકો તો એક ઓગસ્ટ શનિવારના દિવસે એટલે કે શ્રાવણ માસની શુક્લ પક્ષની અષ્ટમી તિથિના દિવસે તમે હવન કરી શકો છો. અને આ દિવસના શુભ મુહૂર્તો આ પ્રમાણે છે. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને પચીસ મિનિટથી પાંચ વાગીને તેર મિનિટની વચ્ચે રહેશે. સૂર્યોદય સવારે છ વાગીને એક મિનિટે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત વાગીને બાવીસ મિનિટે થશે. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગીને સાત મિનિટથી બાર વાગીને ઓગણસાઠ મિનિટ સુધી રહેશે. અમૃતકાળનો સમય સાંજે પાંચ વાગીને પિસ્તાલીસ મિનિટથી સાત વાગીને તેત્રીસ મિનિટ સુધી રહેશે. આથી આ દિવસે પણ બપોરે અભિજીત મુહૂર્ત શ્રેષ્ઠ અને ઉમદા છે, જેમાં હવન પૂર્ણ કરી શકો છો. સાંજે અમૃતકાલ પણ ઉપયોગી છે. જો કોઈએ બપોરમાં હવન ન કરી શકે તો તમે અમૃતકાલમાં પણ સાંજે હવન કરી શકો છો. આ દિવસનું અશુભ મુહૂર્ત એટલે કે રાહુકાળ સવારે દસ વાગીને પંચાવન મિનિટથી બાર વાગીને પિસ્તાલીસ મિનિટ સુધી રહેશે. આ અશુભ સમયની અંદર દશામાનું હવન કરવાથી વર્જિત રહેવું. મા દશામાના વ્રત દરમિયાન સામાન્ય રીતે વ્રતની અષ્ટમી કે નવમીના દિવસે હવન કરવાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને આસપાસમાં પોઝિટિવ એનર્જી પ્રવાહિત થાય છે, તેમજ વાતાવરણ પવિત્ર અને શુદ્ધ બને છે. જો આ માહિતી તમને જરૂરી લાગી હોય તો વિડીયોને લાઇક કરીને તમારા સ્નેહીજનો સાથે અવશ્ય શેર કરો, જેથી તેઓ પણ આ શુભ મુહૂર્તમાં હવન કરી શકે. હવે આપણે ખૂબ જ જલ્દી મળીશું આવી જ માહિતીથી ભરપૂર અને પૌરાણિક કથાઓની વિડીયોમાં. તેથી તેની નોટિફિકેશન તમને મળી રહે તે માટે અત્યારે જ આપણી આ ધર્મા ભક્તિ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ધન્યવાદ. જય મા દશામાં, જય ભોલેનાથ.